સ્વજનો અને મિત્રો, Rohit Shah Runway YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. આપણે જાણીએ છીએ કે બાળક પેદા કરવું એ બહુ અઘરું કામ નથી અથવા બહુ મોટી સિદ્ધિ નથી, પણ સાચા અને સારા મા બાપ બનવું, આદર્શ પેરેન્ટ બનવું એ બહુ અઘરું કામ છે. સંસારમાં એવા ઘણાય બાળકો આપણે જોયા છે કે એમ લાગે કે એનું ઘડતર બરાબર થયું નથી, એના માતા પિતાએ એનું ધ્યાન નથી રાખ્યું અથવા વધારે પડતું લાલન પાલન કરીને એને બગાડ્યું છે. એટલે બાળકનું આદર્શ ઘડતર કરવું એ માત્ર જવાબદારી નથી, કલા પણ છે અને બહુ ઓછા પેરેન્ટ્સ જાણતા હોય છે. મોટાભાગના પેરેન્ટ્સને એમ હોય છે કે જે તકલીફ અમે વેઠી છે અથવા અમને પડી છે એવી તકલીફ અમારા બાળકોને ન પડવી જોઈએ, એટલે શરૂઆતથી જ એને સુખ સાહેબીમાં રાખે છે. પરિણામે એ બાળક સંઘર્ષ વેઠવા ટેવાતું નથી. બાળકની દરેક જીદ દરેક વખતે પૂરી કરવી જરૂરી નથી હોતી. ક્યારેક એને ના પાડીને એ પરિસ્થિતિમાંથી બહાર લાવવું પણ જરૂરી હોય છે. આ સંદર્ભમાં ફિલ્મ કલાકાર રણધીર કપૂર વિશે મારે વાત કરવી છે અને આ વાત એમણે પોતે જ એક જગ્યાએ ઇન્ટરવ્યૂમાં કહેલી છે. એમણે કહ્યું કે હું જ્યારે નવો સવો ડાયરેક્ટર બનવા ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં આવ્યો ત્યારે મારા પપ્પા તો એટલે કે રાજ કપૂર બહુ જાણીતા ડાયરેક્ટર હતા, પ્રોડ્યુસર હતા અને એક્ટર પણ હતા. પણ એમણે જ મને કહ્યું કે તારે જો આમાં આગળ આવવું હોય તો બીજા કોઈ ડાયરેક્ટરના આસિસ્ટન્ટ તરીકે તારે કામ કરવું જોઈએ. અને રણધીર કપૂર કહે છે કે પછી તો હું બીજા બધા ડાયરેક્ટરોના આસિસ્ટન્ટ તરીકે કામ કરવા જતો હતો, પણ જ્યારે હું ઘરેથી નીકળું ત્યારે મારા પપ્પા હંમેશા મને કહેતા કે ગાડીની ચાવી અહીં મૂકી દે. એટલે ગાડીની ચાવી એ લઈ લેતા, બસમાં જાઓ, ટ્રેનમાં જાઓ અને સંઘર્ષ વેઠો. આ વાત એમણે કરી. પછી તો રણધીર કપૂર પોતે ડાયરેક્ટર તરીકે અને એક્ટર તરીકે પણ ખૂબ જાણીતા થયા. હવે એ ફિલ્મોમાં સફળ થયા પછી પોતે નવી એક કાર લઈ આવ્યા, પોતાના બજેટ પ્રમાણે કાર લાવ્યા. એ એક વખતે કાર લઈને જતા હતા ત્યારે કોઈએ કહ્યું કે જુઓ, ફિલ્મમાં તો આ હીરો કેવી કાર વાપરે છે અને રોડ ઉપર પોતાની કાર તો કેવી મામૂલી વાપરે છે. એટલે રણધીર કપૂરને જરા વસમું લાગ્યું. એમણે થોડા ઘણા પૈસા ભેગા કર્યા અને તરત એક નવી ગાડી લઈ આવ્યા અને મોટી સારી ગાડી લઈ આવ્યા.
મોટી અને સારી ગાડી લાવ્યા એનો આનંદ હતો, એટલે એ પાછા પોતાના પપ્પા પાસે ગયા, એટલે કે રાજ કપૂર પાસે ગયા અને રાજ કપૂરને કહ્યું કે જુઓ પપ્પા, હું કેવી સરસ કાર લાવ્યો છું. પપ્પાએ કાર જોઈને આનંદ વ્યક્ત કર્યો અને આશીર્વાદ પણ આપ્યા અને કહ્યું કે આવી અનેક કાર તું લાવે અને ઘણી સફળતા મેળવે એવા મારા આશીર્વાદ છે. રણધીર કપૂરે કહ્યું, પપ્પા, તમે પણ આટલા મોટા કલાકાર છો, ડાયરેક્ટર છો, પ્રોડ્યુસર છો અને એક્ટર તો છો જ, તો તમે પણ કોઈક સારી ગાડી લાવો, ઇમ્પોર્ટેડ ગાડી લાવો તો તમારો વટ પડે. રાજ કપૂરે આપેલો જવાબ યાદ રાખવા જેવો છે. એમણે કહ્યું કે રાજ કપૂર તો બસમાં જશે ને તો પણ લોકો એમ કહેશે કે જુઓ, રાજ કપૂર બસમાં જાય છે. એટલે એક વખત પોતાની ઓળખ પ્રગટાવી દીધી હોય પછી ભૌતિક સામગ્રીની બહુ જરૂર લાગતી નથી હોતી. આપણી ઓળખ આપણી ભૌતિક સામગ્રીના આધારે જો થતી હોય તો સમજવું કે આપણી પ્રતિભાનો પનો ટૂંકો પડી રહ્યો છે. બાળકને આ શીખવાડવું પડશે. બાળકનું સંસ્કાર ઘડતર અનેક રીતે કરવાનું છે. માત્ર શિક્ષણથી એનું સંસ્કાર ઘડતર નથી થતું. સ્કૂલો અને કોલેજોમાં એને શિક્ષણ મળે છે, પણ એનું ઘડતર તો પરિવારમાંથી થતું હોય છે. આજની પરિસ્થિતિ જરા વિકટ છે, માતા પિતા બંને જોબ કરતા હોય અને એવી પરિસ્થિતિમાં બાળકનું ઘડતર કરવાનું થોડુંક અઘરું પડ્યું છે, પણ એની ઉપેક્ષા કરવાનું પોસાય એમ નથી. એટલે આ બાબતે માતા પિતાએ રણધીર કપૂરના દ્રષ્ટાંતમાંથી કશુંક શીખવા જેવું મને લાગ્યું એટલે આ વાત તમારા સુધી પહોંચાડી છે. તમને જરૂર ગમી હશે એવો વિશ્વાસ છે. આભાર.